Hi guys, આજે આપણે એક દૂધીનો હલવો એકદમ નેચરલ કલરથી જ આપણે બનાવશું. કોઈ આર્ટિફિશિયલ કલર નહીં યુઝ કરીએ, પણ તમે કલર ન જોતા એમના ટેસ્ટને જોવાનો છે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો આપણે આજે દૂધીનો હલવો બનાવીશું. અને આ દૂધીનો હલવો એકદમ ઝટપટ બનાવીશું, કારણ કે આપણે આજે એમને પ્રેશર કુકરની અંદર બનાવીશું. અને નાની નાની ટ્રિક્સની સાથે કે આપણે દૂધી કઈ રીતની સિલેક્ટ કરવાની છે, કઈ રીતે આપણે એનું ખમણ કરવું છે, એ બધી જ નાની નાની ટ્રિક્સની સાથે આ દૂધીનો હલવો આપણે તૈયાર કરીશું કે જે બાળકોને દૂધીનું શાક નથી પસંદ હોતું, પણ આ રીતે તમે દૂધીનો હલવો ખવડાવી અને શિયાળામાં એમનો ભરપૂર આનંદ ઉઠાવી શકશો એવો દૂધીનો હલવો આપણે આજે તૈયાર કરીશું. અને દૂધીનો હલવો આપણે માવાના ઉપયોગથી કરીશું અને જો તમારી પાસે માવો ન હોય તો એમના ઓપ્શન રૂપે હું પણ તમને આગળ જણાવીશ. તો આપણે એમની તૈયારી કરીએ તો મેં અત્યારે એ એક કિલા જેટલી છે વજનમાં, એ જાડી એવી દેખાય છે દૂધી, પણ એકદમ કૂણી છે અને એકદમ ફ્રેશ છે, તમે જોઈ શકો છો. તે આપણે આ દૂધી છે એકદમ સારા ગ્રીન કલરવાળી દૂધી છે, એમનો ઉપયોગ કરવાનો છે. અને હવે જુઓ, ઉપરથી હું જે દાંડલાનો ભાગ કાઢું છું તો હજી બીજ નથી દેખાતા, તો આપણે હજુ થોડો ભાગ કાઢી નાખવાનો છે, કારણ કે આ ભાગ હોય છે ને એ થોડો હાર્ડ હોય છે અને એમને કૂક થતાં ઘણો સમય લાગે છે અને સારી રીતે એ કૂક નથી થતો. તો આપણે એ ભાગ કાઢી લેશું અને હવે આપણે ઉપરથી આ દૂધીની છાલ કાઢી લેવાની છે. અને છાલ કાઢતી વખતે પણ ખાસ આપણે વધારે એમની છાલ છે એ નીકળી જવી જરૂરી છે, જેથી કરી અને એકદમ ઝટપટ કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણી દૂધીની છાલ ઉતરી ગઈ છે અને હવે આપણે એમનું ખમણ કરીશું. તો ખમણ તમે જોઈ શકો છો કે મેં મીડિયમ સાઇઝનું જેમાં ખમણ થાય ને એ ખમણીનો ઉપયોગ કર્યો છે. આપણે એકદમ ઝીણું ખમણ નથી કરવાનું. એકદમ ઝીણું ખમણ કરીશું ને તો ઝટપટ કાળું પડી જશે અને ખાવામાં પણ એકદમ એ મેશ થઈ જશે, તો ખાવામાં પણ મજા નહીં આવે. તો તમે જોઈ શકો છો અત્યારે મેં દૂધીના ટુકડા કરી લીધા છે અને તમને મેં અંદરથી પણ બતાવ્યું કે આટલી જાડી હોવા છતાં પણ એમાં બીજનો ભાગ તો બિલકુલ જ નથી, એકદમ કૂણી દૂધી જ છે. તો બસ ખાસ આપણે કૂણી દૂધીનો જ ઉપયોગમાં લેવાનો છે અને આપણે એમનું ખમણ પણ એકદમ ઝટપટ કરવાનું છે. આ પ્રોસેસ થોડી ઝડપથી કરીશું, કારણ કે એમ દૂધીની અંદર આયર્નનું પ્રમાણ વધારે હોવાથી એ ઝટપટ હવાના સંપર્કમાં આવશે એટલે કાળી થઈ જશે. તો બસ આ રીતનું મીડિયમ ખમણ આપણું તૈયાર થઈ ગયું છે. ડીશ ભરાઈ અને આપણું ખમણ આવી ગયું છે. તો હવે આપણે એમને કુકરમાં બનાવવાનો છે. તો મેં ગેસ ઉપર થોડું જો મોટી સાઇઝનું કુકર લેવાનું છે, કારણ કે જો મોટી સાઇઝનું કુકર લેશું ને તો એ કૂક થતી વખતે આપણે જ્યારે એમને બંધ કરીએ ને ત્યારે એમાંથી બહાર ન આવે. અને મેં તમે જોયું કે બે ચમચી જેટલું શુદ્ધ ઘી લીધું છે અને આપણે એ ઘીને ગરમ થવા માટે રાખી દીધું છે. ઓછા ઘીથી પણ આપણે એકદમ સરસ અને ખૂબ જ ઝટપટ એવો આપણો હલવો છે એ બનાવીશું. તો તમે જોયું કે ઘી થોડું એવું ગરમ થયું એટલે મેં સીધું જ એમની અંદર દૂધીનું ખમણ છે એ એડ કરી દીધું છે. દૂધીને જે આપણે ઘી ગરમ મૂક્યું ને એને વધારે એમાંથી વરાળ નીકળે એટલું ગરમ નથી કરવાનું. જો એવી રીતે કરીશું ને તો દૂધીની ઘીની સ્મેલ છે ને એ થોડી વધારે આવશે, તો એ નહીં મજા આવે. અને હવે આપણે આમને ચમચાની મદદથી આ રીતે ચલાવવાનું છે. તો લગભગ આપણે એમને બેથી ત્રણ મિનિટ માટે ચલાવીશું ને એટલે હળવો એવો એમનો કલર છે એ ચેન્જ થતો જોવા મળશે. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ થઈ તો દૂધીનું ટેક્સચર છે એ પણ બિલકુલ ઓછું થઈ ગયું છે અને પાણી પણ તમે જોઈ શકો છો કે પાણી દૂધીની અંદર ભરપૂર હોય છે, તો એ પાણી છૂટું પડશે. અને બસ હવે આપણે એમને કૂક થવા દેશું. એકથી બે મિનિટ માટે આ રીતે કૂક કરી અને હવે આપણે એમની અંદર દૂધ એડ કરવાનું છે. અને તમે જોયું કે મેં દૂધ પણ બિલકુલ ઓછી માત્રામાં અડધું બાઉલ જેટલું જ, લગભગ પાંચથી છ ચમચી જેટલું જ આપણે દૂધ લીધું છે, કારણ કે દૂધીની અંદર પાણી હોય છે એટલે એમને કૂક થવા માટે વધારે દૂધની જરૂર નહીં પડે. અને હવે આપણે સારી રીતે એમને દબાવી અને રાખી દીધું છે અને હવે કવર કરી અને એમની આપણે વિસલ વગાડી લેશું. તો માત્ર આપણે એમની બે વિસલ વગાડીશું અને તમે જોઈ શકો છો કે આપણી બે વિસલ થઈ ગઈ છે. લગભગ મીડિયમ ફ્લેમની ઉપર ત્રણેક મિનિટ માટે થશે ને એટલે બસ બે વિસલ થઈ જશે. અને પ્રોપર આપણે એમની વરાળ છે એ નીકળવા દેશું અને બસ હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે દૂધ પણ બિલકુલ ઓછું હતું છતાં પણ દૂધીની અંદર ઘણું બધું પાણીનો ભાગ દેખાય છે. તો હવે આપણે આમને આ જ રીતે કૂક કરીશું. અને ઘણા છે એ દૂધીનો હલવો બનાવતા હોય છે તો એવો પ્રશ્ન પણ આવતો હોય છે કે એમાંથી દૂધ એડ કરે ને ત્યારે એમની અંદરથી આમ ધાગા ધાગા જેવું, જે રીતે દૂધ ફાટી ગયું હોય ને એવું દેખાતું હોય છે. તો હું તમને આગળ કારણ જણાવીશ કે એનું કારણ શું છે. અને હવે અત્યારે તમે જોઈ શકો છો કે મેં માવો લીધો છે, સો ગ્રામ જેટલો માવો ખમણી અને મેં લીધો છે. તમે માવાની જગ્યાએ દૂધની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. જે આપણે નોર્મલી દૂધ આવે છે અને દૂધ જે આપણે ગરમ કરીએ અને ઉપર જે મલાઈ જામે છે ને એ મલાઈનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બે ચમચા ભરી અને મલાઈ એમની અંદર એડ કરી દેશો એટલે પરફેક્ટ તૈયાર થશે તમારો દૂધીનો હલવો. અને તમે એમની જગ્યાએ દૂધની મલાઈ ન હોય અને મિલ્ક પાવડર હોય તો તમે મિલ્ક પાવડરને પણ દૂધની સાથે મિક્સ કરી અને થોડીવાર માટે કૂક કરી અને માવાની જગ્યાએ એમનો પણ ઉપયોગ કરી શકો છો. અને અત્યારે જુઓ, બેથી ત્રણ મિનિટ માટે કૂક થયો અને ધીમે ધીમે આપણો માવો છે એ દૂધની સાથે મિક્સ થઈ ગયો છે. અને હવે મેં ખાંડ એડ કરી. મેં તમને આગળ કીધું હતું એ મુજબ કે દૂધ છે એ ફાટી જતું હોય, એમના ધાગા ધાગા છે એ હલવામાં દેખાતા હોય છે. એમનું કારણ છે કે આપણે ખાંડ વહેલી એડ કરી દઈએ છીએ. ખાંડને આપણે પ્રોપરલી માવાની સાથે જ્યારે દૂધી મિક્સ થઈ જાય, સારી રીતે દૂધી છે કૂક થઈ જાય ત્યારબાદ જ આપણે એની અંદર ખાંડનો ઉપયોગ કરવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કુકરમાં બરાબર દેખાતું નહોતું એટલે મેં તમને આ રીતે ટ્રાન્સફર કરી લીધું છે કઢાઈની અંદર, જેથી કરી અને તમે આરામથી જોઈ શકો. અને હવે જુઓ, મેં એમની અંદર મનગમતા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. અને હવે આપણે એમને ક્યાં સુધી કૂક કરીશું કે એમની ફરતી કિનારીઓ પરથી જોઈ શકો છો તમે, ઘી છૂટું પડતું લાગે છે અને હલવો છે એ કડાઈને છોડી દે છે. આ પરફેક્ટ નિશાની છે. અને આ હલવો છે તમે ત્રણથી ચાર દિવસ સુધી આરામથી બહાર ફ્રીજ વગર પણ રહી શકશે અને ખાઈ શકશો. તો એવો આપણો ઝટપટ બનતો દૂધીનો હલવો છે, એકદમ મેં તમને પરફેક્ટ રીતથી શીખવ્યો છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને આજનો મારો આ દૂધીના હલવાવાળો વિડીયો ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. અને અવનવા હવે તો શિયાળો આવે છે તો આપણે અવનવા હલવાઓ શીખીશું અને આમળાની વાનગીઓ પણ આગળ આપણે અલગ અલગ શીખવાની છે. અને એકદમ હેલ્ધી હેલ્ધી રેસીપીઓ શિયાળાની અંદર બહુ સરસ મજાના શાકભાજી મળે તો આપણે એવી પણ અલગ અલગ શાકભાજીની પણ વાનગીઓ શીખીશું. તો તમારે આ બધું જ શીખવા માટે થઈ અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને નીચે આવતા બેલ આઇકનને ખાસ પ્રેસ કરી લેવાનું છે, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઝટપટ આપણો દૂધીનો હલવો છે એ બની ગયો છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ટ્રાય કરી અને મને કમેન્ટ કરજો કે તમને આજનો દૂધીનો હલવો તમે બનાવ્યો તો કેવો.